મારો વજન ઓલું કરી દઈએ. જય શ્રી કૃષ્ણ, કેમ છો? હું ક્યારની ઉઠી ગઈ હતી, પણ 2 કલાક કામે જવાનું હતું તો હું ચાલી ગઈ. કર્યું હતું કે હું આજથી મારું જીમને સિરિયસલી લેવા, મેં તમને કીધું હતું. તો મારો વજન ઓલું કરી દઈએ. આજે મારો વજન અત્યારે ખાવાનું સેમ જ છે ગઈકાલનું. મમ્મી હતા, આવ્યા નથી, તો આવીને કંઈ રાંધશે. ને આજે દહીં, આજે મેં દહીં લીધું છે, લાઇટ છે ને ખાંડ નથી આમાં. આ પહેલી વાર મેં લાઇટ દહીં ટ્રાય કર્યું છે. બહુ ખરાબ છે એનું ટેસ્ટ, પણ ખાવું પડે. It's good for your health. હું તૈયાર થઈને જીમ માટે નીકળી ગઈ છે. અત્યારે વાગ્યા છે કંઈક 2:30, 2:35, 40, ખબર નહીં. 3 વાગે મને પહોંચવાનું છે. 5-10 મિનિટમાં પહોંચી જઈશ. આજે મારી ટાઈમિંગ એટલી પરફેક્ટ હતી ને કે મેટ્રો ને ટ્રેન બે એક ધારી, બાકી કોઈ દિવસ મળે નહીં, પણ આજે બે ભેગા નીકળ્યા. આજે મારી ટ્રેનિંગ થોડી જુદી હતી. નોર્મલી હું પ્લાન ઉપર કરતી હોય, મારું પ્લાન ઓલરેડી બનાવેલું છે, પણ આજે મેં થોડુંક અલગ કર્યું છે.
ટ્રેનર મને કહે છે કે આસ્તે કરવાનું ને ખભા જરાક નીચે રાખવાનું. આપણે એમ હોય કે જરાક ડિફિકલ્ટ છે તો જલ્દી જલ્દી કરીએ, પણ નહીં, જેટલું આસ્તે કરશો એટલું તમારા માટે બેટર રહેશે. I'm really tired today. આજે કાર્ડિયો વધારે કર્યો ને મારામાં હવે તાકાત નથી. મને ખબર છે કે કોઈ નથી જોતું ને કોઈને ફરક પણ નથી પડવાનો કે હું અહીંયા વિડીયો રેકોર્ડ કરું છું કે નહીં, તો એ પણ બહુ કોન્શિયસ થઈ જાઉં. થોડોક ટાઈમ લાગશે મને ઓલું કરવા માટે. કેમ કે જો મને એટલી શરમ લાગે છે તો પણ હું થોડું થોડું ટ્રાય કરું છું. તો તમે પણ લાઈફમાં થોડું ટ્રાય કરો ને get better with every day. Hello guys, હમણાં જીમથી આવી ગઈ, નાહી ધોઈ, માથું ધોઈ નાખ્યું. આજે શુક્રવાર છે તો પછી માથું ધોવું પડે, કેમ કે પછી 2 દિવસ મને ટાઈમ નહીં મળે. ગાઈસ, મારા કાજુ આવી ગયા. આ પોર્ચુગલનો બેસ્ટ, એટલે સુપર માર્કેટમાં જે મળતા હોય એના બેસ્ટ છે કોન્ટિનેન્ટના. 2 યુરોઝ ને કંઈક આવે છે. 2 યુરોઝ ઇન્ડિયાના કેટલા થાય? Let me check. 225 રૂપિયાનું આવે. પણ કાજુ બહુ મીઠા આવે. જીમથી આવી તો મારો ચીઝ આ લાઇટ છે, પણ આનું ટેસ્ટ દહીં, હા, દહીં કરતાં બેટર છે. ગાઈસ, તમને એમ લાગતું હશે કે હું એટલું વજન ઓછું કરવાનું શું કેમ છું, કેના માટે કેમ છું, કેમ કે અત્યારે બોલવું છે ને કે માણસ જેવા હોય તેમને એક્સેપ્ટ કરવા જોઈએ અને એ બધું તો હું કહી દઉં કે તે સાચી વાત છે, પણ તમને એ પણ ધ્યાન રાખવું જોઈએ કે તમને તમારું વેઇટ છે એ તમને હેલ્થમાં ઇફેક્ટ નથી કરતો. હું મારી વાત કરું તો મારી એજ છે 30, 2 મહિના પહેલાં કર્યું, એટલી મોટી પણ નથી. તો શું કહેતી? હા, તો મારી એજ છે 30, પણ મારી બોડી એજ છે 45. તો શું પ્રોબ્લેમ થાય કે મારી એજથી મારું બોડીનું એજ બહુ વધારે છે, ઓછું હોવું જોઈએ. તો એના લીધે મને બહુ હેલ્થ પ્રોબ્લેમ થાય છે. જો કે વાળ મારા નીકળી ગયા છે ઓલમોસ્ટ. હમણાં હું મિનોક્સિડિલ કરું છું તેના માટે, કાં બેક પેન, મને શું કહીએ આપણે, કમરમાં બહુ દુખાવો થાય છે, પગમાં દુખાવો થાય છે, એ બધી મારા વેઇટના લીધે. ને આમે પણ મારો વેઇટ વધારે હશે તો મને બીજી બધી પણ પ્રોબ્લેમ થઈ શકે ફ્યુચરમાં. તો એટલા માટે હું વજન ઓછું કરવાની કોશિશ કરું છું. ને હું બધીને નથી કહેતી કે તમે વજન ઓછું કરો, પણ જેમને હેલ્થ ઇશ્યુ છે તેમને હું કેમ છું કે થોડુંક વજન ઓછું કરી લે. જો તમને કંઈ પ્રોબ્લેમ નથી, તમારા બોડીમાં કંઈ પ્રોબ્લેમ નથી થતું, તો બહુ સારું છે. સો વજન કરવાની કંઈ ઓછું કરવાની કંઈ જરૂર નથી. તમે જેમ રહેવું છે તેમ રહો. આ તો જો તમને હેલ્થમાં ઓલું થાય છે તો પછી જરાક મહેનત કરો. હા, ને બીજું શું કહેતી હતી કે 90% તમારું બોડી વેઇટમાં ડાયટ ઇમ્પોર્ટન્ટ છે, કે જો તમે સરખું ખાશો નહીં ને જીમ જશો કાં બારે ચાલવા જશો કે ગમે એ કરો, કંઈ ફરક નહીં પડે. તમને તમારા ખાવાનામાં ધ્યાન રાખવું જોઈએ. પૌષ્ટિક ખાવાનું ખાઓ. પૌષ્ટિક પૌષ્ટિક કહીને શું કહીએ આપણે? હા, તો ડાયટમાં થોડું ધ્યાન રાખો અને એક ધારું જાજુ ખાઓ, થોડું થોડું ખાઈ રાખો દિવસમાં ને ગળ્યું ઓછું કરો ખાવાનું, કેમ કે આપણે ગુજરાતીને ગળ્યું ખાવાનું <laughs> બહુ પ્રોબ્લેમ છે. હમણાં પાછી દિવાળી આવે છે, તો થોડું ધ્યાન રાખજો. મારું ડિનર ચણાનું શાક ને સેલેડ.
નહીં.